હે
આવડા કદમ પગ
જવા દે હાલ, નકર બગડી જાય તારા ચપ્પલ ને પગ ને બધું. ઓહો માનો રબડ છે ને બાકી.
અરે નીકળો ગાળો થયો ગારો.
ક્યાં ગારો થયો?
આઈ રહ્યો.
અરે હા, તને મજા આવી ગઈ લાગે ગારા માલવાની.
હા,
હાલો સેલે જોઈને પગ ધોઈ નાખો.
ભાવ છેલ્લે પોટલી પગ પગ તો પાણી ક્યાં છે?
પાણી તો ક્યાં આવી છે મને ખબર નથી, પણ માનો પણ ફૂલ તો જો કેમ બાકી આમ તો જો. વાહ, ચોમાસાની રોનક એટલે રોનક હો ભાઈ, ભગવાન કુદરતની છે આ કળા. કેમ બાકી ફૂલ એટલે ફૂલ આવ્યા છે.
કેટલા આવ્યા અમે?
દવાનો પંપ લીધો કે હું
હા,
કાં ઉતાર નાખો?
ના વાર લાગે છે ભાઈ.
તો તું દવા છાંટવા ગયો તો?
આલ્યુ ને.
હે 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 પાડે તો ખાણ ખાતી લાગે માં. હઈ, આને વિચારીને મોયડો ખોટો કરી દીધો. જય માતાજી, મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ભાઈ? તો શરૂઆત કરીએ આજના હવાર હવારના બ્લોગની. તો દોસ્તો અત્યારે વાત કરીએ વરાપની વાતાવરણની, તો અત્યારે જો હરખી વરાપ તો થતી જ નથી, સમજી જો ને કે સતત છે વરસાદ ઝીણી ઝીણી ફરફર ને એવું બધું છે એ ચાલુ ને ચાલુ છે. તો તમે જોઈ શકો છો અત્યારે જો અહીંયા બધે વરસાદ ચાલુ થઈ ગયો ઝીણો ઝીણો, આમ કે બહુ નથી પણ નો હેરખું કામ કરવા દે કે આજને મચ્છરીયું મેં કે, કારણ કે બાર પ્રકારના મેઘ આવે એમાં એકાદો મચ્છરિયું આવે કે આવું ઝીણું ઝીણું છે, કંઈ કામ ન કરવા દે ને કંઈ ન થાય, દવાઈ ન છટાય, કાંઈ ન થાય. તો કાલે આપણે બપોર પછી આપણે ગયા હતા વાડીએ, તો જોયું હતું કે સેલના પાણી બધા હે હાવ તાજા નીર જેવા થઈ ગયા. અને હજી આઠ મહિના મન પંદર દી ગયા, કારણ કે એ તો અડધું ચોમાસું નહીં પણ આમ તો અડધું પોણું બાકી છે આખે આખું. તો જોઈએ છે આગળ જતા કેવો વરસાદ થાય, કારણ કે અત્યારે તો વાઈમાં કાલે જોયું હતું તો હાવ જમીનની હાયરો હાયર છે બરોબર પાણી આવી ગયું છે, એટલે વરસાદને કારણે હે બધી જગ્યાએ પાણી ફૂલે ફૂલ થઈ ગયા. અને અત્યારે બધી જગ્યાએ હરિયાળી લીલકાય છે. અને આમે ગિરનારમાં જો અત્યારે એકાદો રેડો ઉતરો એટલે હાવ વરાપ થઈ નથી. જોઈએ તડકો હાથ આઠ દી લાગે, કારણ કે તો જ કંઈક મોલાજ છે એ વધે અને એવું બધું થાય. તો હવે જોઈએ છીએ કે શું થાય આગળ જતા. આજે બપોર પછી આપણે જાખું વાળીએ, થોડુંક વાવેતરનું કામ બાકી છે એ પૂરું કરશું અને પછી કંઈક નવા જૂનું જે જે કામ આગળ જતા પૂછતા જાય એ પ્રમાણે કરી જાઉં. ચાલો વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો અને જય મુરલીધર નામની એક કોમેન્ટ કરી દેજો, અને તમને આવા રોજ રોજ વીડિયો નવા મળતા રહેશે. તો હાલો શરૂઆત કરીએ આજના બ્લોગની. તો આ બાજુ ગિરનારમાં જો અટાણે વરસાદ ચાલુ થઈ ગયો સવાર હવાના પોરમાં જ, કારણ કે હવે આમાં રહેતો નથી હોય અને ક્યારેક ક્યારેક રેડો આવે ને બધું બગાડ નાખે એવું બધું છે. ને અત્યારે પવન બહુ વાય છે જોરદાર. તો પછી આપણે થોડુંક સોંપણીનું કામ કરવાનું છે, બપોર પછી આપણે કરશું. અટાણે રેડો ચાલુ થઈ ગયો. અને વાડીના બ્લોગ.
પાણી જાય છે ને આપણે જઈએ છીએ રસ્તેથી. અત્યારે રસ્તામાં એટલા બધા ભયંકર અને આમે તે બધી જગ્યાએ એ નકરું પાણી પાણી જોઈ. તો હાલો ભાઈ, આમ પવન ના આયલા જાય છે વાડી અને આમ જોઈ લ્યો, આ ઠેકડા ઠેકે થયો છે ને આ બધે ખાડા ઠેકે. એકાદા ખાડામાં પડ્યો ને એટલે ગયો હેઠો, લપસીને પડવાનો. હે જો પડ્યો કા ઠેક ને ભાઈ, હજી ઠેક ઠેક. હાલો તો હાલો આપણે હાયલા જઈએ છીએ દોસ્તો ધીરે ધીરે વાડીએ. તો આ ભાઈ આજ ભેગા આવ્યા છે. કાલે ભેગો આવ્યો તો આજ
મારે આવું નહીં લે.
રજા હતી એટલે.
હા,
હા, તો રજા તારે આજ છે ને રજા હતી ગારામ પડી હો.
એની ને એની ને.
તો અત્યારે અમે હાયલા જઈએ છીએ વાડીએ અને અટાણે ગાડી હજી હાલે એવું કઈ હે નહીં, તો ધીરે ધીરે હાયલા જઈએ. કેળો કપાય છે કામાનો, એને સેલામાં નાખવો છે એટલે મારે નવરાવો
હા, આ મારે કઈ નથી થવું ભાઈ.
કારે ને. તો હાલો આપણે આવી ગઈ છે આની કોઈ નજીક વાડી, તો ધીરે ધીરે હાયલા જઈએ અને થોડા જાજુ કામ છે એ પૂરું કરીએ અને પછી કંઈક છે અહીંથી દૂધ ને એવું બધું લઈને પાછા હે નીકળી જાય. તો હાલો વાડી હાલીએ.
અરે નીકળો ગાળો થયો ગારો.
ક્યાં ગારો થયો?
આઈ રહ્યો.
અરે અરે નીકળો ગારો થયો એમને.
હા,
હા, તને મજા આવી ગઈ લાગે ગારા માલવાની. હાલો સેલે જઈને પગ ધોઈ નાખો.
હવે છેલ્લે પોટલી પગ પગ
જાઓ ધોઈ નાખો સેલે જઈને પગ.
એમાં ધો તો જાહે જ ને. આ કોની ગાડી?
જોઈ લે પાછો પાછો ગારો આવ્યો માનવ.
ઓ કીચડ,
કીચડ ઉલરા કીચડ.
ઓ પાણી યાર, ઇતના સૂખા પાણી,
પાણી છે ચોખ્ખું તાજું નીર જેવું જાય છે ભાઈ.
ये गंदा पानी
તો સેલાનું પાણી છે ભાઈ તાજું નીર જેવું. અમે હાયલા જઈએ ટાણે સેલામાં અને હવે પાણી છે તાજું નીર જેવું, કઈ ઘટે નહીં. હું
मुझे तो मजा आ गया,
આ રહેવા દે ઉડાડમાં.
मुझे तो मजा ही आ गया यार।
હાલો ધીરે ધીરે આપણે હેલા જઈએ છીએ આપણે પાણીમાં.
की गाड़ी
અત્યારે પાણી તાજા થઈ ગયા ભાઈ, એક જ બે દિવસમાં તો હાવ દોરા હતા ને બદલે તાજા થઈ ગયા. હાવ તો ભીંડા વરસાદ કરે ભાઈ કઈટની કુને વધારે પકડી લીધી છે અને થોડું થોડું અહીંયા વાવેતર બાકી, એમાં હજી ખડ થઈ ગયું, દવા છાંટીને પછી વાવશું. અને માંડવી ઓની કરતો છે પાટલા અડી ગયા એટલે એમાં કઈ હાથે હાલે એવું છે ને એવું. અને સેલામાં પાણી તાજું નીર જેવું ભર્યું છે. એક બાજુ દવા છાંટવાનું હાલે છે ને આ બાજુ થોડુંક વાવવાનું હાલે. તો પાણી જો હોશ ભરી એમ ભરી છે નદી, એના જેવું છે સેલું અમારું. આ બધું વાવવાનું હાલે ને ભીંડાઈ જેવું, બાકી સોડે કડાઈ ખેલી ગયા વરસાદ પછી. તો તો જો તમને માંડવી દેખાતી છે, એક જે વીસ માંડવી છે, પણ અત્યારે એની નરવાઈ છે, પણ જો કે પાંદડા કોક કોક ખાઈ ગલે એટલે એમાં કોક કદાચ ઈરું હોય છે.
તો એને તો દવા છાંટી દીધી છે, એટલે અત્યારે આમ હવે હાથી હાંકવાની એક હતી કે હાંકી નાખશું એકાદી વાર, પણ એમાં કંઈ હાથી હાલશે નહીં હવે, કારણ કે પાટલા જો કે જોર શોરથી અડી ગયા છે. એટલે માંડવીની નરવાઈ છે બહુ જોરદાર, પાણી બાણી ઓહરી ગયા કે અહીં પાણી હવે નથી. અને હવે પાછો થોડાક દી કેડે વરસાદ થાય. તો જો અટાણે અહીંયા બેટરી વાળો પંપ દવાનો અહીંયા જ પડ્યો છે, જે તમને દેખાય છે. થોડીક વારમાં જ છે આપણે હવે આ માંડવી એટલામાં તો જો કારી કારી આમાં એક ટ્રેક્ટર ખાતર નાખાઈ ગયું ને, કેટલો ફેર પડી જાય, તરત જ ફેર પડી જાય જો. બાકી બહુ જોરદાર માંડવી હો. પાડે તો ખાણ ખાતી લાગે માં. હઈ, આને વિચારીને મોયડો ખોટો કરી દીધો, નકર તો હાથમાં નહીં રહેતી હોય કા. હાલે અને સારવા લઈ જાવ, કાંઈ ભેંનો તોડાવી નાખે. હાલે ખાઈ લે. હવે તો બધું ખાતા શીખી ગઈ લાગે કા, ભલે ખાઈ જાય. તો નીણ ખાતા શીખી ગઈ છે ને, નીણ ખાય, લીલી નીણી ખાતી છે. આ ક્યાંક બાંધ દેવાય એટલે સૂટી શેરે રાખે. માનો પણ ફૂલ તો જો કેમ બાકી એમ તો જો, વાહ, ચોમાસાની રોનક એટલે રોનક હો ભાઈ, ભગવાન કુદરતની છે આ કળા. કેમ બાકી ફૂલ એટલે ફૂલ આવ્યા છે,
કેટલા આવ્યા આમ તો
છે કેવા પણ લાલ ચટક દેરાનો.
એ આ તો કેસરી અડધા તો આમાં
કેસરી કેસરી છે ને એ લાલ થઈ જાય.
એવું થતું છે.
હાલો જમરૂ ખામી જાય. તો ભાઈ અત્યારે વરસાદ રહી ગયો આજનો દિવસનો, હાવ આવ્યો જ નથી સાટા. અમે આ ખાવાના છે અમારે જમરૂખ, અને ભાઈ જાય છે જમરૂખ લેવા, કી બાજુ જાય, ક્યાં હે? હમ અધર ચડસ અહીંયા અંબાઈ એમ નથી, અહીંયા અહીંયા હારા હજો આ બાજુ ચાર ડાયરમાં ના અહીંયા મન મળી જાય છે કઈ રહ્યું
ક્યાં? હા, ઈ ડાયર ને એ ડાયર એમ કરતા આવડી આ ડાયર એમ આવડી આ ડાયરમાં હે
ત્યાં નથી એક આશા, આ અહીંયા એક જ છે અહીંયા. આ ડાયર નમાય ને તો હું લઈ લઉં. એ કામ કે તારે માથા ઉપર જોર્યું એક જેટ,
એક જેટ ઈ નહીં આવડું આ કેવું આવડું
એ હુડાને ખાધેલું છે, એ નો ખવાય, હુડાને ખાધેલું માન ખાવું.
એવડું હું ખાય
ઉતરી જાય ભાઈ,
એવું કરી
કાસા જમરૂખ છે માના એ આ ઉતાર દે મને, આ પાકલ છે કે ના ના એ કાસું જ છે.
કયું હેઠી ડરકી કરું
કઈ નહીં, હેઠી જાય
પછી જોઈ.
ખાલી હેઠી. તો હાલો દોસ્તો, આપણું કામ થાય છે અહીંયા પૂરું. અત્યારે આપણે હાલીએ છીએ ધીરે ધીરે ગામમાં. તો અત્યારે જો માંડવીમાં અટાણે આજના દિવસમાં તો જોરદાર વરાપતિ, એના કારણે છે અત્યારે એટલી જમીન હવે ધીરે ધીરે સુકાવા માંડે છે. અને અત્યારે પવન ફૂંકાય છે બહુ. ને અત્યારે આમ વાતાવરણ છે વાદળાવાળું, ક્યારેક ક્યારેક તડકો થાય, વળી ક્યારેક ઘાટો સાયો થઈ જાય અને એવું બધું છે. અને આપણું કામ થાય પૂરું. જો કે બે દિવસમાં હાથે હાલશે, પણ આ માંડવી નહીં હાલે, ઓની ઘર હાલશે. ને એક બાજુ ઓલી વાર નીકળ્યા મોર લાવ્યા. પેલા મારી પગાડવા જાવ તો મારા તુરિયાને વેલા છે ને બધે કાઢી નાખશે માનો. હાલો, આપણું જમરૂ ક્યાં ગયું લઈ લઈએ અને પછી જઈએ આપણે.
સૂર્યને હજી વેલા છે,
તુરિયાના વેલા છે નકર કાઢી નાખશે. મોર લાવ્યા ત્રણ ચાર, તો કઈ કઈ પેલા ભગાડી દઈ, બરોબર ને?
હજી છે.
તો જો માંડવી બાકી એક ક્લાસ થઈ ગયું છે અને પાછા આયલા જઈએ છીએ કેડે ને કેડે. અને ધરાર લીધો છે, ભાઈ આવતા નહોતા મારા ભેગા પાછા, એને ગાડીમાં આવવું હતું અને હાયલા જઈએ છીએ પાછા. રેડી માનો?
હમ.
તો હાલો હવે પારો ચડી જાવ હરદ દેરાનો ને પછી આપણે હે હેઠે પૂગી જાય ને પછી હેઠ ગાડી લગન હાયલા જાય. જાવા દે, ચડી જા.
હા, તાજું પાણી કાઢતું એટલું બધું
પાણી તાજું જ થઈ જાય ને, હું તારી ત્યાં ગુરુ રાખું છું. હાલો હાલો, જો નીકળ પંપ પડ્યો છે ને આપણો, એ લઈ જવાનો છે. તારે ખંભે મારી દેવાનો છે પંપ.
કે મારજો.
હાલે
હું કરતો જ માર.
કે વજન લાગશે? હાલો હવે માનવ હાયલા રહ્યો, આપણે આવી ગયો છે પંપ અને લેતા જાય ધીરે ધીરે.
હું પેલા માં કઈ છે પાણી પાણી
કઈ નથી પાણી પાણી પેલે જા, તારે તો ઉપડે જ થાય ભાઈ. નદી સરોવર સલી ભર્યા, એને જેમ ભાઈ આ શેલા વાયા ભર્યા હતા. લાય સાડે તો લાય,
આ તો
પાછળ વેલો હે ભાંગીને જાય. આવો ને દવાનો પંપ લીધો કે હું
હા,
કાં ઉતાર નાખો?
ના વાર લાગે છે ભાઈ.
તો તું દવા છાંટવા ગયો તો?
ચાલ્યું ને,
હે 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 લે લે, સડાય સડાય, હાલ ખંભે સડાય.
વાર લાગે બહુ. હેલો હેલો, આમાં સામનું નથી.
આ નદી તો પાર કરાવી દે મને.
નદી માર કીધે નથી થતી મારે તો મારે મસ્ત બેસવું છે.
હાલ જવા દે, ખડખડીએ નદી એવું બાકી.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, આજે નડી બળી
લાવો પાણીમાં એ પેલા ભાઈ પંપને રેડી કરી દઈએ અને પછી છે આપણે ધીરે ધીરે હાલે જાય પાણીમાં. કોલેજની ધ્યાન રાખજે ભાઈ, પાણી પણ જાજુ ભાઈ જાય. હાલો રેડી રેડી.
ये दुनिया का सबसे खतरनाक जगह है।
એ માનવ, હવે તું પગ ક્યાં ધોવી?
હવે
તારી પાસે મારે હાલવું જોઈએ આમાં કદડા. હાલ જવા દે. પાણી આગળ આવી છે કે હું કોઈ કદાચ હોય છે ખાબોચિયું, પણ આમાં નકર હાલવું કેમ આ કદામાં?
તો પાણી ક્યાં છે?
પાણી તો ક્યાં આવી છે મને ખબર નથી, પણ મારે હાલવું કેમ? ગારો ગારો છે. दुनिया का सबसे खतरनाक रास्ता जहां से हम जा रहे हैं। हाँ હે
આપણે આ કદમ પગ
જવા દે હાલ, નકર બગડી જાય તારા ચપ્પલ ને પગ ને બધું. ઓહો માનો
તો
રબડ છે ને બાકી. જવા દે જા, કોઈ નહીં હો ને ચપ્પલ ધોઈ નાખ, હવે પાણી આવી ગયું છું.
કયા કામ છે મારે?
એમાં નથી હાલવાની કોઈ ઉપર. તો હાલો ભાઈ, આપણે લઈ લીધો છે દવાનો પંપ ખભે અને ધીરે ધીરે હાલે જઈએ છીએ, લઈ જવાનું છે ગામમાં, કારણ કે એક ખેતરે પાછી દવા છાંટવાની છે. તો ઘડીક માનવને ઉપાડવા દીધો પંપ, માનવ કે મારા તો ઉપડે એમ નથી કા. પછી આપણે લઈ લીધો પંપ અને થોડાક લગન હાલ્યા જઈએ છીએ. ત્યાં પાછું આપણે ગાડી ઠેકાણું આવી જાય તો પાછા ગાડી લઈને ત્યાંથી નીકળી જવું. પંપ તો ખાલી છે કે બહુ ભારે છે નહીં માનો, તારો તો ઉપડો નહીં, એવડો પંપ ખાતો નથી ને,
મારાથી એટલું ખબર હું આ પીઠમાં ગયો.
એટલે જ કહું પૂરા તારાથી પંપ. તો હાલો અમે હાલ્યા જઈએ છીએ હવે તે મળશું તો કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર અને જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.